આરોગ્ય કર્મચારીઓ અને આરોગ્ય મંત્રી વચ્ચે બેઠક થઈ હતી, તે હવે પૂર્ણ થઈ ચૂકી છે અને બેઠક બાદ પણ આરોગ્ય કર્મીઓનું આંદોલન ચાલુ રહેવાનું છે. બેઠકમાં ગ્રેડ પે અને ખાતાકીય પરીક્ષા અંગે ચર્ચા કરવામાં આવી છે. સરકારે કહ્યું છે કે માંગણીઓ પૂર્ણ કરવા માટે પ્રયાસ કરવામાં આવશે. આગામી સમયમાં આરોગ્ય વિભાગ સાથે વધુ એક બેઠક મળવાની છે અને તેત્રીસ જિલ્લાના પ્રમુખો સાથે પણ બેઠક કરી અને આંદોલન અંગે નિર્ણય કરવામાં આવશે.
કે આજે સારી રીતે એક પોઝિટિવિટી બેઠક અમને આપવામાં આવી. બેઠકના અંતે અમને સારી રીતે અમારા બે મુદ્દા ઉપર ચર્ચા થઈ. ખાતાકીય પરીક્ષા લગત અમે જે સરકારશ્રી સાથે સંમત થયા કે ભાઈ અમારા જ ખાતાની પરીક્ષા અને એની અંગેની એક માસની તાલીમ ઓનલાઈન ઓફલાઈન અને એ જ ખાતાના બે પેપર સામાન્ય જ્ઞાનનું અને જે અમારે કામ કરવાનું છે અને પ્રમોશન મળીએ જે કામ કરવાનું થાય તે. બીજું ટેકનિકલ બાબતે પણ પોઝિટિવ ફાઇલ સંપૂર્ણ પૂર્ણ વિચારણાના અંતે, કારણ કે અમે જાણીએ છીએ એનો ઠરાવ આજે આજે ન થાય તો સરકારશ્રી પાછા અમને બીજી બેઠકમાં બોલાવે છે. પણ અમારી જે તેત્રીસ જિલ્લાની કમિટી છે, તેત્રીસ બાય ત્રણની અને ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘની જે રાજ્ય હોદ્દેદાર અને પગલા સમિતિ સભ્યની, તો આ બાબતે અમે ગહન ચર્ચા કરીશું અને જે યસમા બાબતે જે નુકસાની થઈ છે એ બાબતે પણ સરકાર પોઝિટિવિટી લીધી છે. આંદોલન આંદોલન બાબતે અમારી તેત્રીસ જિલ્લાના તેત્રીસ ગુણ્યા ત્રણની બેઠક અને આરોગ્ય કર્મચારી મહાસંઘના રાજ્ય હોદ્દેદાર સર્વોની બેઠક યોજી અને અમે એક સારા નિર્ણય તરફ જઈશું જે અમારા તમામ કર્મચારીઓને અસર કરતા હશે અને સ્પર્શ કરતા હશે.